I am breaking up with you, Varsha. તું આ ડિઝર્વ નથી કરતી. તારું મોઢું નહીં દેખાડતી મને.
હાય.
અમારા પ્રકાશને ઓસ્ટ્રેલિયામાં બહુ સારી નોકરી મળી ગઈ છે. 2 લાખ પગાર છે.
રૂપિયા નહીં મોમ, ડોલર્સ.
હા, તે જ. અચ્છા, અમારા પ્રકાશ
અરે જો ને, અને સમજાવો ને જરા, સરસ રીતે બેસો.
Aditya, sit properly. Aditya.
અમારા પ્રકાશને કઈ પૂછવા માંગે છે તું?
પ્રકાશ કોણ?
હું પ્રકાશ છું.
સોરી, હું ભૂલી ગઈ હતી.
હા, તમે તો લંડનમાં જન્મ્યા છો ને, તો અહીંયા ઇન્ડિયામાં શું કરો છો? બહુ સુંદર દેખાય છે તું, હું સાચું કહું છું.
આટલો હેરાન કેમ કરે છે આદિત્ય? મમ્મીની વાત કેમ નથી સાંભળતો?
Sorry ma'am. ચાલ.
તમે આને ઓળખો છો?
ના.
તો આનું નામ કેવી રીતે ખબર?
એની માં એને આદિત્ય કહીને બોલાવતી હતી તો મગજમાં રજિસ્ટર થઈ ગયું. Forget it. બોલો પ્રદીપ.
પ્રદીપ કોણ?
તમે જ ને?
હા, ફરીથી નામ ભૂલી ગયા તમે?
સોરી, રજિસ્ટર નહીં થયું.
Bye Varsha.
Bye Prasad.
It's not Prasad, Pradeep. Oh sorry sorry sorry, Prakash. Prakash નામ છે મારું, પ્રકાશ, જે અંધારાનું કરે વિનાશ. નામ નહીં ભૂલતા. હા, દર વખતે નામ ભૂલી જાય છે આ.
જ્યારે કોઈ છોકરી આઈ લવ you કહે છે તો બહુ ખુશી થાય છે, પણ તેનાથી 100 ગણું દુઃખ થાય છે જ્યારે તે I hate you કહે છે. એ જ વાતે અમને બંનેને બહુ દૂર કરી દીધા હતા અને હું બહુ દૂર આવી ગયો હતો.
ક્યારેક ક્યારેક આપણે જે વિચારીએ છીએ જીવનમાં એવું બિલકુલ નથી થતું. મારું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, એ મને જરાય ગમતું નહોતું. હું તેને ફરી રીસેટ કરવા માંગતો હતો. તો મેં નક્કી કર્યું કે હવે હું જ્યાં પણ જઈશ બધું મારી પસંદનું જ હશે. આસપાસ જે લોકો હશે તે પણ મારી પસંદના હોવા જોઈએ. ચેલેન્જ કોઈ પણ હોય, જીત મારી થવી જોઈએ. યાદ છે ને રવિ, મારો ખાસ ફ્રેન્ડ, હવે મારો ક્લાસમેટ અને રૂમમેટ પણ છે.
કવિતા.
આ કવિતા છે, અમારા હાઉસ ઓનરની દીકરી અને રવિની ગર્લફ્રેન્ડ. હા, આખરે મારા મિત્રને પ્રેમ થઈ જ ગયો.
શું થયું રવિ?
આદિત્યના ફર્સ્ટ રાઉન્ડનો કોઈ ચાન્સ છે કે?
નહીં, બધા રિઝલ્ટ સીલ્ડ હતા.
યાર કવિતા, મને બહુ ટેન્શન થઈ રહ્યું છે.
અહીં આપણે ટેન્શનમાં છીએ અને ત્યાં રાજુને જો જો શું કરે છે.